નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. દશાબ્દી મહોત્સવ નિમિત્તે જીવન ઉત્કર્ષ મહોત્સવ અંતર્ગત માતૃભાષા દિવસને લઈ ધાર્મિક કથા શ્રવણનું આયોજન કરવામાં આવ્યું હતું. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મહુવા દશાબ્દી મહોત્સવ નિમિત્તે જીવન ઉત્કર્ષ મહોત્સવ અંતર્ગત માતૃભાષા દિવસને લઈ પૂજ્ય કૃષ્ણપ્રિય સ્વામીએ તાત્વિક અને અર્થસભર ધાર્મિક કથા વાર્તાનું શ્રવણ કરાવ્યું હતું. મહુવા શહેરમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મહુવા દ્વારા દશાબ્દી મહોત્સવ નિમિત્તે જીવન ઉત્કર્ષ મહોત્સવનું આયોજન કરાયું છે, જેમાં મહુવા નગરના લોકો આ ધાર્મિક પ્રવાહમાં વહીને ધર્મજ્ઞાન સાથે શાસ્ત્રનું શ્રવણ કરી રહ્યા છે. જીવનમાં માતૃભાષાનું મહત્વ માર્મિક, રસાળ, અર્થસભર શૈલીમાં કીર્તન ભક્તિ સાથે દરેક સમજી શકે તેવા ઉદાહરણ, વર્ણન અને ભાષા સાથે આ ધાર્મિક કથા વાર્તાનું આયોજન થઈ રહ્યું છે. શ્રીમદ ભાગવત ગીતા જેવી રીતે હિન્દુ ધર્મનું હૃદય છે, તેમ આપણા જીવનમાં ભગવાન અને સંત આપણા હૃદય સમાન છે. તો સંત અને ભગવાનની નજીક રહી જીવનનો સાચો ઉત્કર્ષ માર્ગ પસંદ કરીશું. માટે સતત સંત, શાસ્ત્ર, મંદિરના સંપર્કમાં રહી ધર્મનું ઋણ અદા કરતા રહીએ.
શ્રી બળવંતભાઈ પારેખ જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત મહુવાની શિશુ ભારતી પ્રાથમિક શાળા ખાતે કવિ કરસનદાસ લુહાર રચિત કાવ્ય પઠન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી બળવંતભાઈ પારેખ જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત શિશુ ભારતી શાળા ખાતે કવિ કરસનદાસ લુહાર રચિત કાવ્ય પઠન સ્પર્ધાનું આયોજન કરાયું હતું. સંસ્કારી નગરી મહુવા શહેરમાં બળવંતભાઈ પારેખ જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત વિવિધ સ્પર્ધાઓ અને લોક ઉપયોગી કાર્યો થઈ રહ્યા છે. તો પારેખ કોલેજ ખાતે શહેરમાં સૌ પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય પરિષદનું પણ આયોજન કરાયું હતું. ત્યારે ગઈકાલે બળવંતભાઈ પારેખ જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત અને માતૃભાષા દિવસ નિમિત્તે મહુવાની શિશુ ભારતી શાળા ખાતે કવિશ્રી કરશનદાસ લુહાર રચિત કાવ્ય પઠન સ્પર્ધાનું સુંદર આયોજન કરાયું હતું, જેમાં નાની ઉંમરના કવિઓથી લઈ યુવાનો અને વયોવૃદ્ધ કવિઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને નાના મોટા કુલ ચોત્રીસ કવિઓએ આ કાવ્ય પઠન સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ કાવ્ય પઠન સ્પર્ધામાં આયોજનને લઈ શિશુ ભારતી પ્રાથમિક શાળાના આચાર્ય પિયુષભાઈ લુહાર તથા શિક્ષકગણ તો ગ્રામ નિર્માણ સમાજ વતી આ સ્પર્ધાનું સંચાલન કરનાર એવા કેતકીબેન દેસાઈએ જહેમત ઉઠાવી આ કાવ્ય પઠન સ્પર્ધાને સફળ કરેલ. તો ખાસ બાબુભાઈ જેઠવા અને વિસ્મય લુહાર ઉપસ્થિત રહ્યા હતા.
સર્વ દર્શકોને નમસ્કાર. પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ મુંબઈના માલિક અને સ્થાપક એવા પરમ આદરણીય શ્રી બળવંતભાઈ પારેખની જન્મ શતાબ્દી મહોત્સવની ઉજવણી સમગ્ર મહુવામાં થઈ રહી છે, ત્યારે એ ઉજવણીના ભાગરૂપે અને એમાં પણ એમાં આજે તારીખ એકવીસ બે બે હજાર ચોવીસના રોજ માતૃભાષા દિન, વિશ્વ માતૃભાષા દિન એ નિમિત્તે ગુજરાતી ભાષા સાહિત્યના ઉમદા અને ઉત્તમ કહી શકાય તેવા કવિશ્રી કૃષ્ણદાસ લુહારની રચિત રચનાઓનું કાવ્યપઠનની સ્પર્ધા રાખવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બાલ કવિઓ, વયસ્ક અને યુવાન કવિઓએ મોટી સંખ્યામાં ભાગ લીધેલો અને દરેક કવિઓએ કવિશ્રી કૃષ્ણદાસ લુહારની ઉત્તમ રચનાઓ રજૂ કરી હતી અને આ રચનાઓ દ્વારા કવિશ્રી કૃષ્ણદાસ લુહારને શબ્દાંજલિ પાઠવવામાં આવી હતી. તો દરેક કવિઓને ખૂબ અભિનંદન, ખૂબ ધન્યવાદ. સ્પર્ધા તો એક માત્ર નામ હતું, પણ દરેક કવિઓએ શબ્દાંજલિ પાઠવી અને કવિની ઉત્તમ રચનાઓને ખૂબ જ સરસ રીતે રજૂ કરી. તો આ સંસ્થાનો પણ ખૂબ આભાર માનીએ છીએ અને શિશુ ભારતી શાળા પરિવાર દરેક કવિઓનો પણ આભાર માને છે અને યજમાન પરિવારનો પણ આભાર માને છે અને આવા કાર્યક્રમો ભવિષ્યમાં પણ સારા થતા રહેશે તેવી શુભકામના સાથે ધન્યવાદ. જય હિન્દ.
દસેક દિવસ પૂર્વે મહુવાની મોબાઈલ શોપમાં ચોરી થઈ હતી, જેને લઈ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસોએ અગિયાર લાખના મુદ્દા માલ સાથે ત્રણને દબોચી લીધા. મહુવાના બસ સ્ટેશન સામે આવેલી મોબાઈલ શોપમાંથી આશરે દસેક દિવસ પૂર્વે થયેલી અગિયાર લાખના મોબાઈલની ચોરી પ્રકરણે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહુવાના ભૂતનાથ મહાદેવના રોડ નજીકથી શંકાના આધારે પ્રકાશ ભૂપેન્દ્ર રાઠોડ, ઉંમર વર્ષ એકવીસ, રે રોઈસા ચોકડી, તાલુકો મહુવા, દીપક ઉર્ફે દીપો પરસોત્તમ શિયાળ, ઉંમર વર્ષ ત્રેવીસ, રે ઓથા, તાલુકો તળાજા, હાલ રૂમ નંબર છ, કમલ પાર્ક સોસાયટી, વરાછા, સુરત, શેતાનસિંહ જસવંતસિંહ સોલંકી, ઉંમર વર્ષ છત્રીસ, રે પાલડી, તાલુકો સાંચોર, રાજસ્થાન, હાલ રૂમ નંબર છ, કમલ પાર્ક સોસાયટી, વરાછા, સુરતને એકોતેર મોબાઈલ ફોન તથા બાઇક સાથે ઝડપી પાડ્યા હતા. ત્રણેય ઉક્ત મોબાઈલ શોપમાંથી ચોરી કર્યાની કબૂલાત આપતા પોલીસે ત્રણેયના કબજામાંથી અલગ અલગ કંપનીના એકોતેર મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા દસ લાખ છન્નું હજાર આઠસો ને છાસઠ તથા એક કાળા કલરનું હીરો હોન્ડા સ્પ્લેન્ડર, જેની કિંમત રૂપિયા પચીસ હજાર મળી કુલ રૂપિયા અગિયાર લાખ એકવીસ હજાર આઠસો ને છાસઠનો મુદ્દામાલ લઈ દસેક દિવસની જૂની તસ્કરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો.
આ સમગ્ર કામગીરીમાં પોલીસ સ્ટાફના લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector K S Patel, police sub inspector V V Dhrangu, M J Qureshi તથા સ્ટાફના અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, મહેન્દ્રસિંહ સરવૈયા, ભદ્રેશભાઈ પંડ્યા, પિનાકભાઈ બારિયા, હરપાલસિંહ ગોહિલ જોડાયા હતા. બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળીશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને લીડ મહુવા ન્યૂઝની સમગ્ર ટીમ, શુભરાત્રી.